દયાભાઈ નથી બનાવી દેતા, પ્રભાભાઈ નથી બનાવી દેતા, કોઈ બનાવી નથી. એમાં ધીમે સ્લો મોશન કરવા રહે ને તો આ તપેલી ભડકો થઈ જાય. બસ હવે કઈ ન થાય. ગાઈસ, જો આ ભાઈ, ત્રણેય ભાઈ નામ તીર્થ ને તચ્ચ. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારે એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 8:30, 8:15 ને 8:30ની વચ્ચે છે, એટલે અત્યારે વાગી ગયા છે 8:20 થઈ ગઈ છે. અને અમે જો તૈયાર થઈ ગયા છીએ, એમાં જવાનું છે બહાર ગામ કેવલને. આપણે હેતકનો સ્પ્રે સાટા રાખશે અને રૂમમાં છે ને પછી ફેલાવા રાખશે. કઈ નહીં કઈ, જો આપણે કુર્તીની છે ને સ્લીવ ચડાવી દીધી છે આને, અને આને હજી બાકી છે ચડાવવાની. તો હવે આજે એનું કામકાજ કરવાનું છે. અને આ બાજુમાં તથ્યભાઈ જો આરામ ઉપર છે, એને એના પપ્પાની જેમ નીંદર બહુ આવે છે. અને પપ્પા જો બોલશે નહીં. કાંઈ નહીં કાંઈ, ચાલો આપણે હવે નાસ્તો કરી લઈએ. હવે બંધ કરવાનું છે. તો સારું ભાઈ, ચાલો. સોરી, અહીંયા કાળો કાળો આવે છે.
કાળો છે, કાળો જ આવે.
એ વાત હશે કા. તો ગાઈઝ, અત્યારે વાગી ગયો છે 1 અને અમે બે ગયા છીએ જમવા. અને જમવામાં છે રીંગણા બટેટાનું શાક ને આ બે ભૂંગળા છે ને એ આણે નાખ્યા છે. જો આણે બહુ ગોલો છે આ. અને આ છે ગ્રેવીવાળું શાક છે, સંભારો છે અને સમોસા ભૂંગળા છે. અને એમાં તીર્થ ને દચ્છ બે જો હુઈ ગયા છે. અમે છે કા સોવે તારો આમ. અને આજે દાળ ભાત બનાવ્યા છે મનસુખ ફુવાએ. તો હાલો બધાય જમવા. તો હવે અમે જમી લઈએ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 3 અને અમે જઈએ છીએ હોસ્પિટલે અલ્પાભાઈની હારાની ખબર કાઢવા. હું, કેવલ અને ફોટો અને બા, અમે એટલા જઈએ છીએ. અને આમાં શેરીને જો પૂરી બેહને હેઠી. હવે હું પછી તારે આવું ના કાળી. તો ચાલો, જય હો. અમારી છે ને શેરી છે અને શેરીનો આખો છે. ગાઈસ, હોસ્પિટલે પહોંચી મળીએ. તને જો મીનો ક્યાં ચડ્યો? આમ છે, મીનો ક્યાં ચડ્યો? આમ જો માળિયા ઉપર ચડી ગયો મીનો. જો જો મીનો ક્યાં ચડ્યો? જો ક્યાં ચડ્યો જો તો.
તો જો આમ જો હાલ
હાલ હાલ હાલ હાલ.
જો જો ત્યાંથી ચડ્યો જો એ
હાલ હાલ હાલ.
વહી ગયો. જો જાય, જો જાય, જો જાય. મહિનો વહી ગયો. તો ભાઈ જાગી ગયા હતા. તો અમે ગયા હતા દવાખાને, તો દક્ષભાઈ અમારે જાગી ગયા. પાટણી દાદા લગાડ્યું. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 8:15 અને છે ને અમે ટમેટાનું શાક બનાવ્યું, રોટલા બનાવ્યા, બપોરનું બટેટાનું શાક પડ્યું છે, પછી દયાફુએ રીંગણાનું શાક બનાવ્યું છે અને તોય અમારે સોટાભાઈને કાચી kadhi ખાવી છે. એટલે છે ને હું નથી બનાવી દેતી, દયાફુઈ નથી બનાવી દેતા, પ્રભાફુઈ નથી બનાવી દેતા, કોઈ બનાવી નથી દેતું, એટલે પોતે ભાઈ વઘારવા મળ્યા છે. જુઓ તમે, જો જો.
રીંગણાનું શાક બનાવે તો થોડો કોઈ ખાઈ લ્યો.
અને ભાઈને રીંગણાનું શાક ભાવતું નથી એટલે પોતે જો બનાવવા મળ્યો છે. પેલા નાખવાનું. સોડા તું મોબાઈલમાં આમ તને શું કરું? આમ કરું તો આ મોઢું ન આવે, આમ કરું તો તપેલી ન આવે, શું કરું?
બસ.
જો હવે હું લઈ છે સોટાભાઈ.
મને શરમ આવે પણ તમે મારો video.
એક આ વાટકો લેવા શરમ આવે.
હા.
તો જો ગેસ ચાલુ કરે છે.
પોપટ થઈ જવાનો છે. સાઈઝ તો લે ને. તેલ એટલું જ કે, એટલું જ કે.
જો બનાવે હા.
તેલ.
રાહુલભાઈ જો અહીંયા તીથુ હારે જો રમત કરે છે. જો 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 જો. હું ગલે મામા, મામા હું ગલે છે? એ લ્યો લ્યો રખદુડિયું. જો અહીંયા અમારે છોટા ભાઈ ચટણી થોડીક જ નાખજે.
ખાવા આપો હાલો.
તીખી છે.
એટલી.
થોડીક રાખવી જ નહીં.
રેડી.
રેડી. મીઠું નાખ એમાં થોડુંક હળદર. અહીં ફૂલ તેલ આવી ગયું છે. એમાં ધીમે સ્લો મોશન કરવામાં રહે ને તો આ તપેલી ભડકો થઈ જાય. જો આમ જો આમ ધુમાડા નીકળવા માંડે આમ જો તેલ.
હું કાંઈ એમ રસોઈ ન બનાવું ને એટલે મને ન ખબર હોય.
આ બાજુ રહેજો.
જો.
હા, ઈ ગયું
જો હવે રાઈ એડ નાખે છે.
ચાલુ કરું કે હવે?
ભડાકા થવાના, આગળ રહીજો.
કેટલીક નાખી રાઈ? થોડીક નાખ તો ખરી જશે.
બસ બસ.
હવે ચાલુ કરશે ગેસ.
કે સદગુરુ
પોપટ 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 પોપટ. બળનું કામ કહીશું, આમ કહીશ. હા.
ગેસે ચાલુ નથી થતો એમ કે.
બસ, તારે શું છે? તું બનાવી નાખ, ચાલ તો તને આવડે છે ખોટા બધું કે તો છે.
આ હવે.
હાલ, હારવા લાગ, હારવા લાગ. હજી ઘડે કમ છે તો તળવા દેજે. એટલો બીવે છે, એટલો તો આઘો ઊભો જતો ઈ.
ઈ માથે આવે.
ઉભા રહો, ઓલું ઓલું નાખી દે પછી.
ધીમો નથી.
ધીમો જ છે.
નાખું?
ધીમે ધીમે નાખજે, હા.
બંધ કરીને નાખું કે?
ના ના, ધીમે ધીમે નાખ, ધીમે ધીમે હો.
તું અહીંયા ધ્યાન રાખતી ના કે વઈ ગયો. એક મારી મને લઈ લે.
બસ, હવે કાંઈ ન થાય.
તું હું લેતી ગઈ તો કાંઈ ન થાય તો.
એટલે તો આમ નાખતો હોય એવો ફોટો પાડો તારો.
આમ.
હા, આવી બાજુ સાલી દેખાતું ને.
થંબનેલ, થંબનેલ, શું કહેવાય?
કાંઈ લઈ લો થોડી.
થોડીક લઈ લે.
લે, સાસ લઈ લે ને પાટલા લઈ લે.
કાંઈ કા પાડી લે. આ ગોદા માલ. બધો ચાલો.
હા, પડી ગયો. તો ગાઈસ, મસ્ત મજાની જો કાચી kadhi વઘારી નાખી છે સોટાએ. કેવી થઈ હોય કોને ખબર, ટેસ્ટ કરીને બતાવશું, બરોબર છે?
આવડતી
તો કાંઈ નહીં ગાઈસ, આપણે હવે છે ને જમવા બેહીએ ને ત્યારે હું તમને બતાવું કાચી kadhi કેવી છે. અને આપણે રાહુલભાઈને બહુ ઉતાવળ હોય જમવાની, જો બેહી ગયા જમવા તીથું રાહુલભાઈ. તો ફ્રેન્ડ્સ, જો આ ચારે ભાઈ બેહી ગયા છે જમવા. આ ભાઈ રાહુલભાઈ છે.
રાહુલભાઈ તો ખાટા.
રાહુલ આ બ્લોગમાં આવી જાય. અહીંયા કેવલ, અહીંયા રાકેશભાઈ, અહીંયા રોહિતભાઈ. તો કઈ જો આ ભાઈ ત્રણેય ભાઈ નામ કેવાય છે ખબર છે? રાહુલ, રાકેશ, રોહિત. R R R Rakesh. એટલે હા, તારું નામ આ બે, આ ત્રણેય ભાઈ નામ હરખું હો. તક્ષ, તીર્થ ને તચ્ચ.
હા હા, કે તો.
હા, તમારે ત્રણેય ભાઈ નામ હરખું ને? હે, ઈ જો વાટકામાં મથે છે જો.
ખાવું છે ગમે.
ગમે ઈ ખાવાનું. બોલ તો આ શોર્ટ્સમાં મૂકવું લે.
બોલ તો એમ કરો લે.
ભૂલાઈ ગયું.
લે ને, મારે શોર્ટ્સમાં મૂકું લે. શોર્ટ બહુ વાયરલ.
ઓ માદી.
એટલે પાડાની જેમ થાય પીવે, દુનિયામાં ઇતિહાસ ન હોય.
ફરતી બોલ.
ફરીથી બોલ.
ઉભો રે.